નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અરબ સાગરમાં શક્તિ નામનું વાવાઝોડું વધુ તીવ્ર બન્યું. જ્યાં દોસ્તો, અરબી સમુદ્રમાં સર્જાયેલું ચક્રવાતી તોફાન શક્તિ વધુ તીવ્ર બની ગયું છે. તો આગામી ચોવીસ કલાકમાં તે વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતા છે. તો છ ઓક્ટોબરે આ વાવાઝોડું ગુજરાત તરફ યુ ટર્ન લેશે પછી, પરંતુ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતવાસીઓને ડરવાની જરૂર નથી, કારણ કે તેની અસર નહિવત પ્રમાણમાં થશે અને તે ધીમું પણ પડી જશે. જો કે સાવચેતીના ભાગરૂપે માછીમારોને આગામી પાંચથી છ દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચનાઓ પણ આપવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, ધોધમાર વરસાદ. જ્યાં દોસ્તો, હવામાન વિભાગની આગાહી અનુસાર ગઈકાલે બનાસકાંઠા તેમજ આબુ, માઉન્ટ આબુ વિસ્તારોમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. તો પાંથાવાડા સહિતના બોર્ડર વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળ્યો. જ્યારે આ સિવાય કચ્છના મુન્દ્રામાં પણ વરસાદ જોવા મળ્યો. તો ખાસ કે હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છ સહિતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના દરિયા કિનારે શક્તિ નામનું વાવાઝોડું સક્રિય છે. તો દરિયામાં ઊંચા મોજા પણ ઉછળ્યાની શક્યતા દર્શાવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, ઘર્ષણ ઘટાડવા માટે ખેડૂતો તેમજ સિંહોના હિતોમાં મોટો નિર્ણય. જી હા દોસ્તો, ગુજરાત સરકારે માનવ અને વન્યજીવોના ઘર્ષણના ઘટાડીને ખેડૂતો તેમજ સિંહોના હિતોમાં મહત્વનો નિર્ણય લીધો છે. તો ખેડૂતોમાં મંચાણ તેમજ મેળા સહાયમાં એકસો ને બાવીસ ટકાનો વધારો કરીને રૂપિયા બાર હજાર નવસો ને પંચોતેરથી વધારીને રૂપિયા અઠ્યાવીસ હજાર આઠસો ને એકવીસ કરવામાં આવ્યો છે. જ્યારે આ ઉપરાંત ખુલ્લા કૂવાની પેરાપીટ વોલ સહાયમાં પણ ચાલીસ ટકાનો વધારો કરીને રૂપિયા ચૌદ હજાર ચારસોથી રૂપિયા વીસ હજાર બસો ઓગણસાઠ કરાયા છે. તો આથી સિંહોના કૂવામાં પડીને મૃત્યુ અટકાવવામાં પણ મદદ મળશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે, ઝડપાઈ નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરીઓ. જ્યાં દોસ્તો, સુરતના અમરોલીમાં નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. તો એસઓજી પોલીસે કાર્યવાહી કરીને અજની ઇન્ડસ્ટ્રીમાંથી નવ હજાર કિલો ઘી જપ્ત કર્યું છે, જેની કિંમત આશરે રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડથી વધુની હોઈ શકે છે. તો પોલીસે આ મામલે ચાર આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. તો નકલી ઘી બનાવવામાં આ પામોલિન તેલ તેમજ એસ નામના કેમિકલ્સમાંથી બનાવવામાં આવતું હતું. તો આ ઘી છસો ને એંસી પ્રતિ કિલોના ભાવે હોટલોમાં વેચવામાં પણ આવતું હતું. તો હાલ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. સીઓડી એટલે કે કેશ ઓન ડિલિવરી ઉપર એક્સ્ટ્રા ફી વસૂલતી કંપનીઓ સામે લાલ આંખ. જ્યાં દોસ્તો, કેશ ઓન ડિલિવરી ઉપર ગ્રાહકો પાસેથી એક્સ્ટ્રા ફી વસૂલતી ઈ કોમર્સની કંપનીઓ સામે સરકારે કડક વલણ અપનાવ્યું છે. તો ગ્રાહક બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું કે આવા પ્લેટફોર્મ સામે કડક કાર્યવાહી થશે. તો ઘણી કંપનીઓ ઓફર હેન્ડલિંગ ફી કે પેમેન્ટ હેન્ડલિંગ ફી જેવા અલગ અલગ નામે ચાર્જ વસૂલતીને ગ્રાહકોને ગેરમાર્ગે દોરી રહી છે. તો ગ્રાહક વિભાગે ફરિયાદ નોંધીને કંપનીઓની તપાસ શરૂ કરી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ઇટાલિયાની હર્ષ સંઘવીને પદ ભ્રષ્ટ કરવાની માંગ. જ્યાં દોસ્તો, ગોપાલ ઇટાલિયાએ ગૃહમંત્રી હર્ષ સંઘવીને પદ ભ્રષ્ટ કરવાની માંગ કરતો રાજ્યપાલને પત્ર લખ્યો છે, કારણ કે ગૃહ વિભાગ કાયદા અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ રહ્યું છે. તો તેઓએ લખ્યું છે કે ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષમાં લૂંટ અને ચોરીના કેસોમાં રૂપિયા આઠસો ને અઠ્ઠાણું કરોડની ચોરી થઈ છે, જેમાંથી માત્ર રૂપિયા બસો ને પંચાવન કરોડ પુનઃપ્રાપ્ય થયા છે. જ્યારે એનસીઆરબી ડેટા અનુસાર બે હજાર એકવીસમાં આઠ હજાર સાતસો ને નેવ્યાસી આત્મહત્યાઓ નોંધાઈ, જે બે હજાર વીસ કરતાં નવ પોઈન્ટ એક ટકાનો વધારો થયો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઓખા તેમજ દરિયાકાંઠાના બંદરોમાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું. જ્યાં દોસ્તો, ગુજરાતના દરિયાકાંઠે શક્તિ નામના વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. તો અરબી સમુદ્રમાં ઉદ્ભવેલા આ વાવાઝોડાને લીધે તંત્રએ સાવચેતીના પગલાં લીધા છે. તો દ્વારકાના ઓખા બંદર ઉપર ભયજનક સૂચક ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે, જે જહાજોને બંદર છોડવાના સંકેતો આપે છે. તો હવામાન વિભાગની ચેતવણીના પગલે દરિયાકાંઠાના લોકોને પણ સલામત સ્થળે ખસેડવાની સૂચનાઓ પણ અપાઈ છે. તો એનડીઆરએફની ટીમો સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ત્રણ અને ચાર મંત્રીઓ સિવાય તમામના પત્તા કપાશે. જ્યાં દોસ્તો, ગઈકાલે જગદીશ વિશ્વકર્મા અને ભાજપ પ્રદેશ પ્રમુખનું પદભાર સંભાળ્યો છે. તો ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં જ પ્રદેશ પ્રમુખ બદલાય છે. તો આ મહિનાના ત્રીજા સપ્તાહમાં મંત્રીમંડળનું પણ વિસ્તરણ થવાની શક્યતા છે. તો સૂત્રો જણાવ્યું છે કે મંત્રીમંડળમાં મોટા પાયે ફેરફારો થવાના છે. તો વર્તમાનના ત્રણથી ચાર મંત્રીઓ જ રિપીટ થશે, જ્યારે મોટાભાગના મંત્રીઓનું પત્તું કપાશે. તો આ સાથે જ નવા યુવા ચહેરાઓને પણ મંત્રી પદ આપવામાં આવે તેવી શક્યતાઓ પણ દર્શાઈ રહી છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો સરકારે આપી ટોલ ટેક્સ અંગે મોટી રાહત. જ્યાં દોસ્તો, ફાસ્ટેગ વગરના વાહનોને મોટી રાહત મળી છે, જેમાં માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયે આવી વાહનોના યુપીઆઈ દ્વારા ચૂકવણી કરવાનો વિકલ્પ આપ્યો છે.
જોકે તેમને ટોલ ટેક્સનો એક પોઈન્ટ પચીસ ગણો ચૂકવવો પડશે. તો આ વ્યવસ્થા પંદર નવેમ્બરથી મેરઠ સહિતના દેશભરના ટોલ પ્લાઝા ઉપર લાગુ કરવામાં આવશે. તો હાલમાં ફાસ્ટેગ વગરના અથવા તો જેમની પાસે ફાસ્ટેગ અમાન્ય છે તેવા વાહનોને રોકડમાં બમણી ટોલ ફી ચૂકવવી પડશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સીજીઆઈના ગવર્નરે કહ્યું કે ભારત બુલડોઝરથી નહીં પરંતુ કાયદાથી ચાલે છે. જ્યાં દોસ્તો, સીજીઆઈ બી આર ગવઈએ ગઈકાલે કહ્યું કે ભારતીય ન્યાયિક વ્યવસ્થા કાયદાના શાસન દ્વારા સંચાલિત થાય છે, તો બુલડોઝરોના શાસન દ્વારા નહીં. તો મોરેશિયસમાં એક કાર્યક્રમમાં બોલતા તેમણે બુલડોઝરનો ન્યાયની નિંદા કરતા પોતાના ચુકાદાઓને ઉલ્લેખ કર્યો હતો, જેમાં સીજીઆઈ ગવઈએ કહ્યું કે આ ચુકાદાઓને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ભારતીય ન્યાયિક વ્યવસ્થા કાયદાના શાસન દ્વારા સંચાલિત થાય છે, જે બુલડોઝરોના શાસન દ્વારા નહીં. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. દવાઓને લઈને સરકારનો મોટો આદેશ. જ્યાં દોસ્તો, કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે બાળકોને ખાંસીની દવા આપવા અંગે એક મહત્વપૂર્ણ એડવાઇઝરી જારી કરી છે, જેમાં મંત્રાલયે સ્પષ્ટ જણાવ્યું કે બે વર્ષથી નાના બાળકોને કફની સિરપ એટલે કે કફની બોટલ બિલકુલ ન આપવી. તો ને આ સિવાય પાંચ વર્ષથી નાના બાળકોને પણ મર્યાદિત માત્રામાં જ આપવી. તો મંત્રાલયે ઘરેલું ઉપાયોને પ્રાથમિકતા આપવા તને માત્ર જીએમપી અનુરૂપ સુરક્ષિત દવાઓ જ વાપરવાને પણ ભાર મૂક્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ટ્રમ્પને લાગ્યો મોટો ઝટકો, તો પાકિસ્તાનને હાથ ઊંચા કર્યા. જ્યાં દોસ્તો, ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધને સમાપ્ત કરવાના ટ્રમ્પના વીસ સૂત્રીય પ્લાનને લઈને પાકિસ્તાન ફસાયું છે. તો પાકિસ્તાનના નાયબ પીએમ ઇશાક ડારે રાષ્ટ્રીય એસેમ્બલીમાં સ્પષ્ટ પણ સ્પષ્ટતા કરી છે કે વીસ સૂત્રીય યોજના અમારી નથી. તો તેમણે કહ્યું કે તેમના મૂળ ડ્રાફ્ટમાં બદલવામાં આવ્યા છે, તો આ મુદ્દે કોઈપણ રાજકારણીએ ગુંજાઈશ નથી. તો આ નિવેદનથી પાકિસ્તાને યુએસ પ્રસ્તાવ પર પણ સમર્થન પાછું ખેંચ્યું છે અને પાકિસ્તાને હાથ ઊંચા કરી દીધા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. ટ્રમ્પના વધુ એક નિર્ણયનો થયો વિરોધ. જ્યાં દોસ્તો, અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે H one B visa fee એક લાખ ડોલર કરાતા કાનૂની લડાઈ શરૂ થઈ ગઈ છે. તો ત્રણ ઓક્ટોબરે યુનિયનો, નોકરીદાતાઓ તેમજ ધાર્મિક સંગઠનોએ સાન ફ્રાન્સિસ્કોમાં ફેડરલ કોર્ટમાં આદેશ રોકવા માટે અરજી કરી હતી. તો આ પહેલો મુકદ્દમો ટ્રમ્પની બે અઠવાડિયા પહેલાની જાહેરાતને પડકારે છે, જે અનુસાર નવા એચ વન બી વિઝા ધારકોના નોકરીદાતાઓએ આ ફી ચૂકવવી પડશે. તો એકવીસ સપ્ટેમ્બર પહેલાની અરજીઓ તેમજ હાલના વિઝા ધારકોને આ લાગુ નહીં પડે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો યુક્રેનના સૈન્ય ઠેકાણા તેમજ ગેસના પ્લાન્ટ ઉપર રશિયાનો મોટો હુમલો. જ્યાં દોસ્તો, રશિયાના સેનાએ યુક્રેનના સૈન્ય ઠેકાણા તેમજ ગેસ પ્લાન્ટ ઉપર રાતભર ડ્રોન અને મિસાઇલોથી આડેધડ પ્રહારો કર્યા છે. તો યુક્રેનની સરકારી ઉર્જા કંપની નેફ્ટોગેઝે આ હુમલાને દેશના ગેસ પ્લાન્ટ ઉપરનો સૌથી મોટો હુમલો પણ ગણાવ્યો છે અને જણાવ્યું કે તેને ગંભીર નુકસાન થયું છે. તો અમેરિકાના પ્રમુખ ટ્રમ્પના પ્રયાસો છતાં પણ યુદ્ધ લંબાઈ રહ્યું છે. તો રશિયા યુક્રેનના ઉર્જા માળખાને નિશાન બનાવીને આર્થિક રીતે નબળું પાડવાના પ્રયાસો પણ કરી રહ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાના ભાજપ પર આકરા પ્રહારો. જ્યાં દોસ્તો, ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ ગાંધીનગરના દહેગામમાં જન આક્રોશ સભાને સંબોધીને ભાજપના કુશાસન ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તો તેમણે કહ્યું કે મંદી, મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચારથી પીડિત ગુજરાતની જનતાના હક અને અધિકારની લડાઈને કોંગ્રેસ બુલંદ કરશે. તો ચાવડાએ વિશેષમાં પણ ટ્વીટ કરીને જણાવ્યું કે આઈએનએસ એટલે કે કોંગ્રેસ ગુજરાત જનતાના મુદ્દાઓ અને બુનિયાદી પ્રશ્નોને પણ અવાજ આપવા માટે દરેક સમયે મજબૂતીથી લડશે તેવું પણ તેમણે જણાવ્યું હતું.